આમોદનગરમાં વોર્ડ નંબર 1 અને 5ની વચ્ચે ટેલિફોન એક્સચેન્જની દરબારગઢ જતા રસ્તે તળાવના કાંઠે બનેલા બાગનું નિર્માણ લગભગ 10 લાખના ખર્ચે કોંગ્રેસ શાસન દરમિયાન થયું હતું. આ બાગ બાળકો, વરિષ્ઠ નાગરિકો અને મહિલાઓ માટે આરામ અને રમતગમતનું કેન્દ્ર હતું. જોકે ભાજપ શાસિત નગરપાલિકા બન્યા બાદ બાગની દુર્દશા થઈ છે. ખંભાતી તાળા લાગેલા બાગમાં કચરો, ઉંદર, સાપ અને મચ્છરોનો ઉપદ્રવ ફેલાયો છે. નગરજનો ગટર, પીવાનું પાણી, સ્ટ્રીટ લાઇટ અને સ્વચ્છતા જેવા મુદ્દે ત્રાહિમામ પોકારી ગયા છે. પાલિકાની ઉપેક્ષાથી બાગની હાલત બગડી છે. કર્મચારીઓને અન્ય કામોમાં ખેંચી લેવાયા છે. સ્થાનિકો અને પૂર્વ પ્રમુખ સાજિદ રાણા દ્વારા બાગની સફાઈ, ઝાડ વૃક્ષોની સંભાળ અને તાળા ખોલવાની માંગ ઉઠી છે.
GSTVની ટીમ પહોંચી છે આજે આમોદ નગરમાં અને આમોદ નગરની વાત કરીએ તો વોર્ડ નંબર 1 અને 5ને જોડતું એક બગીચો બનાવવામાં આવ્યો છે. 10 લાખ રૂપિયાની માતબર રકમે આ બગીચાનું નવનિર્માણ થયું છે. કેમેરામેનને કહીશ કે દ્રશ્ય બતાવે. આ જે બગીચો છે તે 5 વર્ષ પહેલાં નિર્માણ કરવામાં આવ્યું હતું, પરંતુ છેલ્લા 1 વર્ષથી બંધ હાલતમાં હોય. આ કેમેરામેનને કહીશ કે દ્રશ્ય બતાવે કે સફાઈ પણ કેટલા વખતથી કરવામાં નથી આવી અને જેના કારણે અહીંના જે બાળકો છે, આજુબાજુમાં આંગણવાડી આવેલી છે, શાળાઓ છે, તે શું પરિસ્થિતિ છે, કેમ આ બંધ હાલતમાં છે?
લગભગ 10.5 લાખની આસપાસની રકમથી આ એક સુખાકારી 1 નંબર અને 5 નંબરના વોર્ડના રહીશો માટે તથા અહીંયા જે સ્કૂલો આવેલી છે તે નાના બાળકોને રમવા માટેનો આ એક બગીચોનું સુંદર આયોજન અમારા વહીવટમાં કરવામાં આવેલું હતું, પરંતુ કેટલા ઘણા સમયથી આનું કોઈ મેન્ટેનન્સ કરવામાં નથી આવ્યું. તમે જોઈ શકો છો કે બાજુની અંદર મોટું તલાવ આવેલું છે. અહીંયા જીવજંતુઓ પણ વધારે હોય છે. અત્યારે કોઈ બાળક અહીંયા રમવા પણ નથી મોકલી શકતા અથવા તો કોઈ બુઝુર્ગ માણસ એ બેસવા પણ આવી શકતા નથી. મચ્છરનું તાંડવ છે અહીંયા, વીછી અને સાપનો બી તાંડવ છે. હકીકતની અંદર નગરપાલિકાએ કોઈ મેન્ટેનન્સ કરેલું નથી. એમનો વહીવટ આ જ બતાવે છે કે વહીવટમાં નિષ્ફળતા ગયેલા છે. આ જે એક આમોદનું નાક કહી શકાય એવો બગીચો છે, કરેલા હોય છે, સાફ સફાઈની કોઈ કામગીરી કરવામાં આવતી નથી. એ ખરેખર બહુ ગંભીર બાબત છે.
છેલ્લા 1.5 વર્ષથી એની અંદર કોઈ જાતનું મેન્ટેનન્સ થયું નથી. જાણવા મળેલ છે કે અહીંના જે કર્મચારી હતા એ કર્મચારીને આમોદ નગરપાલિકા ઓફિસમાં બોલાવી અને વેરા વસૂલાતની કામગીરી કરાવે છે, જેથી અહીંનું કોઈ કામ થતું નથી, એ રીતના જાણવા મળેલ છે.
10 લાખ રૂપિયાની માતબર રકમથી આ બગીચાનું નિર્માણ કરવામાં આવ્યું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક આમોદ નગરપાલિકા તેનું મેન્ટેનન્સ કરવામાં નિષ્ફળ નીવડી હોય તેમ લાગી રહ્યું છે. આમોદથી જપન શાહ, GSTV, Amod.